ડીસામાં એક રહેણાંકના મકાનમાં ગેસનો બાટલો લીકેજ થતા આગ લાગી હોવાની ઘટના સામે આવી હતી. ઘટનાને પગલે સ્થાનિક નગરસેવક અને નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ઉત્તર પ્રદેશના વતની પ્રેમસિંહ રાઠોડ સહિત ત્રણ યુવકો ધંધાર્થે ડીસામાં આવી બેકરી કુવા વહોળા વિસ્તારમાં રહે છે. તેમજ આજે મોડી રાત્રે તેમના ઘરમાં રસોઈ બનાવવાની તૈયારી કરી રહ્યા હતા અને ગેસ સ્ટવ ચાલુ કરવા જતાં જ ગેસનો બાટલો લીકેજ હોવાથી આકસ્મિક આગ લાગી હતી. આગ લાગતા પ્રેમસિંહ રાઠોડ હિંમતપૂર્વક સાથી સળગતો બાટલો ઢસડીને ઘરની બહાર લઈને દોડી ગયા હતા. આગ લાગી હોવાની જાણ થતાં જ સ્થાનિક નગરસેવક શૈલેષભાઈ રાજગોર અને નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ પણ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી હતી. તે દરમિયાન આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ગેસના બાટલા પર કંતાનનો થેલો અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે સદનસીબે જાનહાનિ ટળી હતી, પરંતુ આગ લાગતા ભારે દોડધામ મચી ગઈ હતી. Reena Parmar, today news, Banaskantha.